All Gujarati GK ચેનલમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના ઇતિહાસમાંથી લીધેલ પંદર એમસીક્યુ શીખીશું, જે આપ સૌ માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન નંબર એક, મોઢેરાનું સૂર્ય મંદિર કયા સોલંકી શાસકના સમયમાં બંધાયું હતું? Option A Siddharaj Jaysinh, B Kumarpal, C Bhimdev પહેલો, ડી કર્ણદેવ. સાચો જવાબ આવશે ઓપ્શન સી ભીમદેવ પહેલાના સમયમાં બંધાયું હતું. પ્રશ્ન નંબર બે, પાટણની પ્રસિદ્ધ રાણી કી વાવ કોણે બંધાવી હતી? Option A Minaldevi, B Naika Devi, C Rani Udaymati, D Rani Rudabai. સાચો જવાબ આવશે ઓપ્શન સી રાણી ઉદયમતીએ પાટણની પ્રસિદ્ધ રાણી કી વાવ બંધાવી હતી. પ્રશ્ન નંબર ત્રણ, ધોળકા શહેરની સ્થાપના કોણે કરી હતી? Option A Viramdev, B Lavan Prasad, C Visaldev, D Vimal Mantri. સાચો જવાબ આવશે ઓપ્શન બી લવણ પ્રસાદે ધોળકા શહેરની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર ચાર, વાઘેલા વંશના પ્રથમ રાજા કોણ હતા? Option A Veer Dhaval, B Karnadev, C Sarangdev, D Visaldev. સાચો જવાબ આવશે ઓપ્શન ડી વિસળદેવ વાઘેલા વંશના પ્રથમ રાજા હતા. પ્રશ્ન નંબર પાંચ, કયા શાસકે ડભોઈના કિલ્લાની રચના કરાવી હતી? ઓપ્શન એ ભીમદેવ પ્રથમ, બી કર્ણદેવ સોલંકી, સી સિદ્ધરાજ જયસિંહ, ડી મૂળરાજ સોલંકી. સાચો જવાબ આવશે ઓપ્શન સી સિદ્ધરાજ જયસિંહે ડભોઈના કિલ્લાની રચના કરાવી હતી. પ્રશ્ન નંબર છ, ગુજરાતનો અંતિમ રાજપૂત રાજવી કોણ હતો? Option A Arjundev Vaghela, B Karnadev Solanki, C Siddharaj Jaysinh, D Tribhuvanpal. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ત્રિભુવનપાળ ગુજરાતનો અંતિમ રાજપૂત રાજવી હતો. પ્રશ્ન નંબર સાત, પ્રસિદ્ધ જૈન મુનિ હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? Option A Vadnagar, B Dhandhuka, C Patan, D Dholka. સાચો જવાબ આવશે ઓપ્શન બી ધંધુકા શહેરમાં જૈન મુનિ હેમચંદ્રાચાર્યનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતના ઇતિહાસમાં ચાવડા વંશનો શાસનકાળ કયો છે? ઓપ્શન એ ઈસવીસન ચારસો છેતાલીસથી નવસો બેતાલીસ, બી ઈસવીસન ચારસો સિત્તેરથી ચારસો અઠ્યાસી, સી ઈસવીસન નવસો તેતાલીસથી અગિયારસો ત્રીસ, ડી ઈસવીસન સાતસો પચાસથી નવસો પચાસ.
સાચો જવાબ આવશે ઓપ્શન એ ઈસવીસન ચારસો છેતાલીસથી નવસો બેતાલીસ સુધી ચાવડા વંશનો શાસનકાળ છે. પ્રશ્ન નંબર નવ, કયા સોલંકી વંશના રાજવીના શાસનકાળમાં મોહમ્મદ ગઝનવીએ પ્રસિદ્ધ સોમનાથ બંદર લૂંટ્યું હતું? ઓપ્શન એ દુર્લભરાજ, બી ભીમદેવ પહેલો, સી ભીમદેવ બીજો, ડી કર્ણદેવ. સાચો જવાબ આવશે ઓપ્શન બી ભીમદેવ પહેલાના શાસનકાળમાં મોહમ્મદ ગઝનવીએ પ્રસિદ્ધ સોમનાથ બંદર લૂંટ્યું હતું. પ્રશ્ન નંબર દસ, સિદ્ધરાજ જયસિંહે કયા વિજય પછી અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું? Option A Junagadh, B Malwa, C Navsari, D Bhinmal. સાચો જવાબ આવશે ઓપ્શન બી માળવા વિજય પછી સિદ્ધરાજ જયસિંહે અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું. પ્રશ્ન નંબર અગિયાર, કયા મોગલ બાદશાહના શાસનકાળમાં અમદાવાદ ખાતે શાહીબાગનું નિર્માણ થયું હતું? Option A Akbar, B Jahangir, C Shahjahan, D Bahadur Shah. સાચો જવાબ આવશે ઓપ્શન સી શાહજહાં મોગલ બાદશાહના શાસનકાળમાં અમદાવાદ ખાતે શાહીબાગનું નિર્માણ થયું હતું. પ્રશ્ન નંબર બાર, મહાગુજરાત આંદોલનના મુખ્ય નેતા કોણ હતા? Option A Indulal Yagnik, B Morarji Desai, C Ratubhai Adani, D Shamaldas Gandhi. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઇન્દુલાલ યાજ્ઞિક મહાગુજરાત આંદોલનના મુખ્ય નેતા હતા. પ્રશ્ન નંબર તેર, મોગલ બાદશાહ અકબરે ગુજરાત પર ક્યારે આક્રમણ કર્યું હતું? ઓપ્શન એ ઈસવીસન પંદરસો એકસઠ, બી ઈસવીસન પંદરસો છપ્પન, સી ઈસવીસન પંદરસો ત્યાસી, ડી ઈસવીસન પંદરસો એકાણું. સાચો જવાબ આવશે ઓપ્શન બી ઈસવીસન પંદરસો છપ્પનમાં મોગલ બાદશાહ અકબરે ગુજરાત પર આક્રમણ કર્યું હતું. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતના સંત સુલતાન તરીકે કોણ જાણીતું છે? ઓપ્શન એ અહેમદ શાહ પહેલો, બી શહેનશાહ અકબર, સી મુઝફ્ફર શાહ બીજો, ડી મોહમ્મદ બેગડો. સાચો જવાબ આવશે ઓપ્શન સી મુઝફ્ફર શાહ બીજો ગુજરાતના સંત સુલતાન તરીકે જાણીતો છે. પ્રશ્ન નંબર પંદર, ગુજરાતના કયા એક મુસ્લિમ સુલતાનને માત્ર સાત જ દિવસમાં ગાદી પરથી ઉઠાડી મૂકવામાં આવ્યો હતો? Option A Tarat Khan, B Ahmad Shah, C Daud Khan, D Mohsin. સાચો જવાબ આવશે ઓપ્શન સી દાઉદ ખાન મુસ્લિમ સુલતાનને માત્ર સાત દિવસમાં ગાદી પરથી ઉઠાડી મૂકવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? Option A Ahmedabad, B Surat, C Kutch, D Navsari. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે.